નમસ્કાર દર્શક મિત્રો, સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સાબરકાંઠા જિલ્લાના ઇડર તાલુકાના જાદર ગામે શ્રી મુધણેશ્વર દાદાના મંદિરમાં ભાવિક ભક્તોની ભીડ જોવા મળી. સાબરકાંઠા જિલ્લાના ઇડર તાલુકાના જાદર ગામે શ્રી મુધણેશ્વર દાદાના મંદિરે ભાવિક ભક્તોની ભીડ જોવા મળી હતી અને લોકલાડીલા રમણલાલ વોરા સાહેબે મંદિરના દર્શન કરી ધન્યતા અનુભવી હતી અને પછી મેળાની મુલાકાત લીધી હતી તેવું વસંતભાઈ તાલુકા સદસ્યએ જણાવ્યું હતું. સાબરકાંઠા જિલ્લાના સંસદ સભ્ય શોભનાબેન બારૈયા પણ હાજર રહ્યા હતા અને ભાજપના દરેક કાર્યકરો પણ આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહી આ કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. આશાબેન શાહે આ મેળાની વ્યવસ્થા ખૂબ સુંદર રીતે કરી હતી અને પોલીસ કોન્સ્ટેબલો હાજર રહી અને ઉમદા કાર્ય કરી રહ્યા હતા.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.